જીતુ ઢોકળા ખાય છે, કેવા બન્યા છે આપણે? મસ્ત.
જો અહીંયા ઢોકળા તો ખાધા, પણ હારે માથામાં ઢોકળું કર્યું છે.
એને વહુ નથી.
નથી.
કાકાને કાકી નથી.
હા.
એટલે કાકાને વાસણ ધોવા પડે.
હે કાકા, એટલે દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં? હું મજામાં છું, તમે મજામાં છો? અત્યારે તો આપણે હાલ્યા જઈએ છીએ કામ બાજુ, એટલે કારખાના બાજુ હાલ્યા જઈએ છીએ અત્યારે. અને મસ્ત પવન છે ઠંડુ, વાતાવરણ મસ્ત રોલ છે આપણે જો. એટલે હાલ્યા જઈએ ગયા ગા. અને આજ તો વહેલા ઉઠાઈ ગયું છે, બહુ મોડું થયું નથી, એટલે કાંઈ વાંધો છે નહીં બહુ. અને તમને કાલનો વીડિયો મજા આવ્યો છે. આપણે પતરા ઉપર ચડીને સૂનો માર્યો હતો અને રૂમમાં એસી દેખો પવન આવે છે મસ્ત રીતે. જોયો તો હશે ને મજા આવી જશે તમને. તો આપણે અત્યારે કામ બાજુ આવી છે, બહુ પડી ગયું છે, આવ્યા થાય ને અત્યારે અહીં દીદુ રમે છે. હે દીદુ, હું રમશો? હે હે, એટલે મૂતરી ગેમ કરવાનું છે. જો આ ના બહુ વાંધો. તો ચાલો હવે આપણે જઈએ કામે. આવું છે તારા કારખાને? તો કારખાને આવું છે? હે, તો ચાલો હવે જઈએ કારખાને. હાલો હાલો. તો આજે બને છે નવી વાનગી, રોજ રોજ નવી વાનગી. તો આજ છે ને આપણે શું બને ખબર? પૂછી લઈ મેં ભાભીને, શું બનાવો ભાભી?
ઢોકળા.
શેના ઢોકળા બનાવવાના?
ચોખાના, ચણાના દાળના અને મકાઈ.
અને અહીંયા આપણે દીદુ આવી ગઈ છે, ઢોકળા ખાવા આવી ગઈ. હે, ખાવાના છે તારે? હા, એના તો હાથ હોય. તો અહીંયા બધો મસાલો આવી ગયો છે, તૈયાર થઈ ગયો છે આપણું બસ હવે સુલે સડાવે એટલી જ વાર કે આપણે પેલા પ્રથમ દૂધ લઈ આવી. ચાલો. હેલો દોસ્તો, આપણે અત્યારે બેઠા છીએ નીચે. અહીંયા આપણે નાળે આવી ગયા છે બે વાર. અને આપણે પિન્ટુભાઈ છે, આ પિન્ટુભાઈ છે, એને આંખ્યું જુઓ ખાલી. તમે કમેન્ટ કરો. જો એ આંખ્યું જો, હા મુજબ હરખું આમ આંખ્યું ફાઈડ, આંખ્યું ફાઈડ જો, આ આંખ્યું ફાઈડ ને હરખી જો કેટલી લાલ લાલ થઈ ગઈ છે. એટલે નક્કી ત્રણ ચાર કોથળી તો પી ગયા છે. કેટલી પી ગયો?
એક નહીં.
ભાઈ, અમે છે ને મન થાય તો કારક કારક સોડા બોડા પી લે, એ વાંધો નહીં, તમ તારે કાંઈ વાંધો નહીં, હેલા કરે છે એવું. કાંઈ ઢોકળા બનવાની તૈયારી પણ નહીં, ચાલુ થઈ ગઈ છે, ચાલુ થઈ ગઈ છે ને. આપણે બનાવે છે કોણ? જો મારા ભાભી, મારા ભાઈ બે બનાવે છે. તો આપણે આમાં હા, પાણી કાઢવા કા?
કાંઈ બનાવતા નથી, ઊભા છે ખાલી. હા.
फिर से आ गए रे बाबा इधर से।
જો આ કામ વધારવા તો આ બેઠા પેટ નાખી દીધું, તો આ બને છે. તો ચાલો એ ભલે બન્યા રાખે. એક આપણે બની ગયું છે અંદર, તો એ આપણે સાયકલ લેવી ખાવી. અને આ તો ઘનશ્યામભાઈ આવ્યા છે. કેવા બન્યા ઘનશ્યામભાઈ? હું આમાં કાંઈક કમેન્ટ બમેન્ટ મારો. સારા છે, મજા આવી છે. અને કેમ લાગ્યા લીધું તને? મસ્ત લાગ્યા? હે, મજા આવી ગઈ? તો ચાલો એ અંદર આ બધું આપણે બે હેપીને ખાવી. મને મને
भगवान क्या जुल्म है।
લપડાવો જો મને. અરે આ ઢોકળા કેમ એટલે એવો સેમ ટુ સેમ એવા જ બન્યા. અહીંયા જો આપણે આવી ગયા છે જીતાકા અને દીદુ આવી ગઈ છે. લે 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 દોડ. તો ચાલો આપણે હવે ખાઈ લઈએ ઢોકળા ધીમે ધીમે, પછી ભૂખ લાગી છે એમ થાય છે. જીતુ ઢોકળા ખાય છે, કેવા બન્યા છે આપણે? મસ્ત, મજા આવી ગઈ ને? હલો, આ તો આવી ગઈ છે ચટણી. ચટણી છે ને ભાભી? આ છે ચટણી ટમેટાની. હા, આપણે તો રજોડી આવે ખબર પેકેટ, એની ચટણી છે આ બનાવેલી, બની ગઈ છે મસ્ત રીતે. અને મને તો છે ચટણી વિના ને એટલે તેલ હારા બહુ મજા આવવાની. તો ચાલો ખાઈ લઈએ હવે. બસ જો અહીંયા ઇંતજાર ખતમ થઈ ગયો ને હવે આવી ગયા ઢોકળા ને આપણે આવી ગઈ ચા ને અહીંયા આવી ગયું તેલ કાસું. તો ખાઈ લેવી. અને આ મમ્મા મમ્મ કહેતી, હું મમ્મા બોલો મમ્મા. તો ચાલો હવે આપણે જમી લેવી. અને અહીંયા તો લીધું હવે નાખે છે દૂધમાં, શું છે? કેસર. તો
पैसा ही पैसा होगा।
કેસર નાખે છે દૂધમાં, જો નાખી દીધો કેસર. તમને ખબર છે કેસર કેટલો મોંઘો ભાવનો આવે છે. અને અહીંયા મારા બા બેસી ગયા છે જમવા. તો ચાલો જમી લેવી હવે બધા. તો ચાલો જમી લેવી. ઢોકળાનો અનુભવ છે, લૂપ લેવી, મસ્ત મસ્ત ખાઈ લેવી, મજા આવે. હાલો તો હું ખાઈ લઉં. દીદુ ફોનમાં વાત કરે છે અત્યારે, ફોનમાં વાત કરો. હાલો ધીમે ધીમે.
જો અહીંયા ઢોકળા તો ખાધા પણ હારે માથામાં ઢોકળું કર્યું છે. જો અહીંયા ઢોકળું રહ્યું, દેખાતું નથી, થોડાક નજીક આવો, ઢોકળું દેખાય. જો ઢોકળું ઢોકળું રહ્યું.
તો આપણે ઘરે જીતા આવી ગયા અને વાસણ ધોવડાવે છે અહીંયા. જો અત્યારે મારા કાકા છે આ, અને એ વાસણ ધોવડાવે છે અહીંયા અત્યારે. જો
अभी मजा आएगा ना भिड़ो।
જો આ મારા કાકા છે. અને એ કાકા
એમાં એવું બોપે રોંડે
બે લાઈન બોલો, તમે વાસણ ધોવો છો તેની વિશે કાંઈક તમે બોલો. હે એ કાકા, વાસણ ધોવો છો એની વિશે કાંઈક બોલો તમે.
એને વહુ નથી, કાકાને કાકી નથી, એટલે કાકાને વાસણ ધોવા પડે.
નથી હે કાકા, એટલે વાસણ ધોવા પડે. જો આ અમારા કાકા છે. એ કાકા, કેવું મજા આવી ગઈ વાસણ ધોવાની?
લગ્ન નથી કર્યા.
હે જો આ બધું આ ફેરો મળું થોડુંક આપણે લાઇટમાં આવી ગયો, અંધારું પડે છે. અને જો નખરા કરે બેઠા બેઠા.
એ વહુ લાડી બની ગયા કાકા.
જો વાહ.